Gujstar, Gujstar, Gujstar.
કે આજ રાણીને જોઈને રાય માર યબલું કરે. કે નેણલે આંસુડાની ધાર રાણીને જોઈને રાજપૂત યબલું કરે. હે આજ તમે રે ગયા તા નગર ફરવાને. કે આજ નગરની વાટે રે કોણે અપમાન કર્યા? કે કોણે દુભાયા તમારા દિલ નગરની વાટે રે કોણે અપમાન કર્યા? કે આજ સતીના બોલાવ્યા સ્વામી માર બોલતા નથી. એવો સ્વામી સુરે થયો અપરાધ રાણીના બોલાયા રાય મારા બોલતા નથી. કે આજ નય રે બોલો તો રાય મારો દીવડો મુંજાય.
અરે નહીં સતી રાણી.
પલમાં જાય મારા પ્રાણ નવરે બોલો તો પ્રાણનાથ દીવડો રે જાય.
આજ રાજાનો એક ઉને સતી રાણી બળો રે.
આજ રાજન એ કહે દે નારાયણ સાંભળે રે.
ઓરું મારા દાજેલ દોલની વાત રાજવી એક હુને સતી રાણી બળો રે.
હરકે કરો દિલડાની વાત રાજન એ કહે દે નારા સાંભળે રે.
રાજ વાવણીએ હેજ તારે ખેડૂત પાછા રે વળે.
આજ બાવણી તારે ખેડૂત પાછા રે વળે.
સુકન્યા લેજ ભાગ્યા કોઈ યાણા તેડવા દાદા રાયકા પાછા રે વળે.
સુકન્યાને માથે રાજણા લે જાતા રે રાયકા પાછા રે વળે.
આજ ખાવું રે એ પીવું રે સચી મન ગમતું નથી.
જયદના પડાર રાજમાં અકુંડ ભર્યા.
નથી ગમતા પોકરણ ગઢના રાજ ખાવું રે એ પીવું રે સતી મન ગમતું નથી.
કે કરો ગોળી રય તો નીન દાનયના પડાર રાજમાં અઢળક ભર્યા.
આજ ડગલે પગલે રે સતી મન મેળા રે બોલે.
આજ ડગલે પગલે રે રયત મેળલા બોલે.
એળલા બોલે પરમ પાર રાજની રયતું સતી આવા મેળા રે બોલે.
કેવી દાતાઈ માલક્યા માર લે કલે કની માથે રે વેખ કોઈ મારતું નથી.
આજ જીવવા કરતા રે મોત મન વાલું રે લાગે.
આજ જીવવા કરતા રે મોત યાદ મીઠું રે લાગે.
પડો મારો વાજ્યો અવતાર જીવવા કરતા રે મોત મન વાલું રે લાગે.
એ મોત કરે કાયર પણ કેવાય કરે ચોરાસીના ફેરા પડતા પડે. સ્વામી, કે તમારી બધી કે વાત મારો અહીંયા સમાન ગણું છું સ્વામી. આજે હું પણ સમજુ છું, કારણ કે હું પણ આ દેશની એક આર્ય નારી છું મારા નાથ. તમારા સુખી સુખી તમારા દુઃખમાં પૂરેપૂરી ભાગીદાર બનીશું સ્વામી. પણ આજ આજ હું કહું ને તમે સાંભળો મારા નાથ, આજ હું કહું ને તમે સાંભળો.
અરે કહો સતી રાણી.
કે દલડાની વાત કરું મનડાની વાત, દલડાની વાત મારા મનડાની વાત, સ્વામી મારા બળજો દલડાની વાત. દલડાની વાત મારા મનડાની વાત, દલડાની વાત સ્વામી મનડાની વાત, સ્વામી મારા બળજો દલડાની વાત.
અરે હા સતી રાણી.
તમે ગયા તા સ્વામી નગર વાટમાં, હામાં મળ્યા રત્ના રાયકા. કે તમે ગયા તા સ્વામી નગર ફરવા, હામાં મળ્યા રત્ના રાયકા.
અરે હા સતી રાણી.
સુખ નયમણાર થાય કે કરું મારા દિલડાની વાત. દલડાની વાત મારા મનડાની વાત, દલડાની વાત સ્વામી મનડાની વાત, કરી દો ને સ્વામી મારા દિલડાની વાત. લશાન લખમી બને દીકરીઓ, સગુણા મારા હૈયાનો હારલો.
જાણું છું સતી રાણી.
હે લાશાને લક્ષ્મી બને લડકડી સગુણા મારા હૈયાનો હારલો. નથી નથી એને રાખડી બાંધનાર કે કરું સ્વામી દિલડાની વાત, દિલડાની વાત કરું મનડાની વાત, દિલડાની વાત મારા મનડાની વાત, સ્વામી મારા ભળજો દિલડાની વાત. કે દિલડાની વાત સ્વામી મનડાની વાત, દિલડાની વાત કરું મનડાની વાત, કરી દવ મારા યા દલડાની વાત, કરી દવ મારા યા દલડાની વાત.
હા સતી રાણી, આ સતી રાણી,
સ્વામી
આપ કર્યા છો કે લાસા લખવાને બેનબા સગુણા જોગમાઈને ઝાંખી પાડે ને એવી ત્રણ ત્રણ દીકરીઓ રજવાડાની અંદર રમી રહી છે. પણ સતી રાણી, રાજની અંદર બાડો બેરો લુલો લંગડો જાય કે કુંવર હોય ને તો આપણે ગયા પછી આ ભગવતી હિંગળાજનો દીવો ઝળહળતો રહીએ, નહીતર એક દિવસના સમય આ રાજને મણમણના તાળા લાગે. સતી રાણી, મણમણના તાળા લાગે. કારણ કે દીકરી તો એક ભોરું પારેવડું છે, કદાચ આજ એને પાંખ આવે ને તો કાલ ઉડી જાય. સતી રાણી, અરે દીકરીના ઓરતા માવતરને હોય નહીં અને રખાય પણ નહીં સતી રાણી. કારણ કે જ્યારે સાંજ ઢળે ને ત્યારે આપણા પડછાયા આપણા સાથ છોડી દે છે. આ તો દીકરી છે, સમય આવે એટલે સાસરે વડાવવી પડે. સતી રાણી, માડી કદાચ ગમે એવું ફૂલને ખીલવે ને તો એક દિવસ એના ફૂલને એના છોડથી અલગ ને થવું પડે અને મંદિરીએ જવું પડે સતી રાણી. કારણ કે દીકરી તો આ એક બોરું પારેલું છે. માટે સતી રાણી, દીકરીઓ કોઈના રાજ રહ્યા નથી અને રહેશે પણ નહીં. અને આવી મારી મારવાડની ભોરડી રયટ ડગલે ને પગલે મેણા બોલે, આવા મેણા સહન ન થાય સતી રાણી. માટે મને રજા આપો, હું કાશી વિશ્વનાથના ચરણે જઈ ભગવાન ભોળિયાનાથનું તપ ધરું અને પુત્રનું વરદાન મેળવું, અને કદાચ જો ભોળિયો નાથ પ્રસન્ન ન થાય ને તો મારા દેહનો ત્યાગ કરું. સતી રાણી, મારા દેહનો ત્યાગ કરું.
સ્વામી કે કરો છો વાત એક દીકરાની, કે સત્ય વાત છે સ્વામી, કે દીકરી તો હંમેશને માટે વિધાતાના ચોપડાની અંદર પારકી લખાઈ આવે છે. ને રહી વાત દીકરાની, તો વિચાર તો કરો સ્વામી કે આજે દીકરો હોય કે દીકરી હોય, મા બાપ માટે તો એક સમાન હોય મારા નાથ. કદાચ પંડના હોય કે પારકા, જે સંતાનની પાછળ માને બાપના નામ લાગી જાય, માવતર કદી વાંજિયા ન હોય સ્વામી. પણ આજ આ વાંજિયા નામની આડી વાડ બાંધી જગતે હારા ને મોળા વેણ કેવાના બાના ગોયતા છે સ્વામી. કે સત્ય વાત છે સ્વામી, કે રજવાડામાં એક દીપક ઝબકતો હોય તો આપણું રજવાડું હંમેશને માટે ઉજળું રહે મારા નાથ. કે કાકડીના મારા કદી મર્યાની, આજ મેણાના મારા મરી જાય સ્વામી. આજ પુત્રના વિયોગમાં આટલા અધીરા ન બનો મારા નાથ. કે ભક્તિની વાતો તો સંતના મુખમાં શોભે, બગડાની વાતો તો વૈરાગીના મુખમાં શોભે, સમજવા રાજવીના મુખમાં નહીં. પણ આજ કદાચ કાયાના કલ્યાણ ખાતર કાશી વિશ્વનાથના ચરણે જવું હોય તો મારી કોઈના નથી સ્વામી. કે કાલ સવારે રંગમેલમાં રમતી પાપા પગલી પાડતા મારા દીકરી સોળ સોળ વર્ષનો ઉંમરલાયક થયા છે સ્વામી. તો દીકરીના કડિયા લગ્ન લેવરાવા હાથે હરખની મહેંદી મુકાવો, દીકરીને હરખેથી વેલડામાં બેસાડી ત્યારબાદ હસતા મુખે વનબળ આવીશ મારા નાથ, હસતા મુખે વનબળ આવીશ.
સત્ય વાત છે સતી રાણી કે દીકરી ઉંમરલાયક થાય એટલે પોતપોતાના સાસરે વડાવી દેવી જોઈએ, માવતરની ફરજ આવે છે. તો હમણાં જ રાજમાંથી સારા એવા કોઈ પુરાણા પંડિતને બોલાવી અને બેન બા સગુણાના લીલુડા શ્રીફળ મોકલું સતી રાણી.
ભલે મારા નાથ.
હાય વાલા વરદાન, રાજમાંથી સારા એવા કોઈ પુરાણા પંડિતને બોલાવો.
હા મહારાજ. એવો પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે લોલા. એ વીરો પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે લોલા.